Surat શહેરમાં હવે પોલીસના હદના વિસ્તારમાં દિન દહાડે સરા જાહેર હત્યા થઈ. સુરતના nanpura ડકકા ઓવારા ખાતે નજીવી બાબતે થઈ યુવકની હત્યા. 20 વર્ષીય લીલુ વડવીની ચપ્પુના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી. મૃતક છૂટક મજૂરી કામ કરતો હતો અને મૃતકને 9 મહિનાની બાળકી પણ છે. નજીવી બાબતે બોલાચાલી થતાં 4-5 ઈસમોએ ચપ્પુના ઉપરા છુપરી ઘા મારીને મૃતકની હત્યા કરી નાખી. યુવકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લાવતા તબીબોએ મૃતકને મૃત જણાવ્યો. મળતી માહિતી પ્રમાણે 4થી 5 ઈસમોએ યુવાનને વાત કરવા માટે બોલાવ્યો અને પછી હત્યા કરી નાખી. હાલમાં અઠવા પોલીસને ઘટનાની જાણ થતાં તપાસ શરૂ કરી અને આરોપીઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા.
मिनेश।
कहाँ पे रहते हो?
तापी किनारे डक्कावारा।
क्या हुआ था इनके साथ?
इनको बाद में बुलाया बात करने के लिए, तो तीन चार जन मिलकर सामान मारने लगे।
कब की घटना है? क्या नाम है?
लीलू।
कितने लोग थे?
3 के 4 जैसे।
क्या कह के इनको बुलाए थे?
बात करते ऐसा लड़के लड़के में ऐसा करते।
पहले कोई झगड़ा हुआ था?
नहीं।
अभी कहाँ लाए?
अभी दवाखाना।
कौन सा दवाखाना?
जूनी सिविल।
अभी यहाँ पे क्या क्या बोला डॉक्टर ने?
और वो बोलते ना अपने पोस्टमार्टम बोला।
वो यानी वो मौत हो गई?
हाँ।
कितने साल के हैं वो?
और अभी वो मेरे से बड़े, मेरे को नहीं पता।